સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran છ ગણિત વિષયમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકમાં દાખલા નંબર ત્રણ વિશે અભ્યાસ કરવાના છે. તો દાખલા નંબર ત્રણ આ પ્રમાણે છે. બાજુની આકૃતિ પરથી ગુણોત્તર શોધો. તો આપણા પાસે અહીં એ, b અને c option આપેલ છે. એ નંબરનું જુઓ, લંબચોરસની અંદર આવેલા ત્રિકોણની સંખ્યા અને વર્તુળની સંખ્યાનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો આપણા પાસે અહીં આકૃતિ છે, જેમાં આપણે ત્રિકોણની સંખ્યા ગણવાની છે અને વર્તુળની સંખ્યા આપણે ગણવાની છે. તો ત્રિકોણ કેટલા છે? એક, બે અને ત્રણ. અને વર્તુળ કેટલા છે? તો એક અને બે. બરાબર? તો સૌથી પહેલાં જે એ નંબરનું જે છે એ આપણે ગણતરીમાં લઈ લઈશું. જવાબમાં ગુણોત્તર આપણે શોધવાનો છે, તો આપણે લખીશું ગુણોત્તર. કોની કોની વચ્ચે આપણે ગુણોત્તર શોધવાના છે તે આપણે જોઈ લઈએ. જે નામ પહેલાં હોય એ આપણે લખવાનું છે ઉપર. ત્રિકોણની સંખ્યા, ત્રિકોણની સંખ્યા અને છેદમાં શું આવશે? વર્તુળની સંખ્યા, વર્તુળની સંખ્યા. બરાબર. ત્રિકોણની સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ. ત્રણ ત્રિકોણ છે અને વર્તુળની સંખ્યા એક, બે. એટલે જવાબ શું આવે છે? ત્રણના છેદમાં બે આવે છે. બરાબર. હવે આપણે એને ગુણોત્તરના ગુણોત્તર પ્રમાણે લખીશું તો શું લખાશે? ગુણોત્તર બરાબર ત્રણના છેદમાં બે એટલે કે ત્રણ જેમ બે, ત્રણ જેમ બે એનો ફર્સ્ટનો જવાબ છે. ત્યાર પછી આપણે બી નંબરનું ગણીશું. બી નંબરમાં જુઓ, લંબચોરસની અંદર એટલે કે આમાં આ લંબચોરસ છે તો એની અંદર આવેલા ચોરસની સંખ્યા, તો એમાં ચોરસ કેટલા છે? એક અને બે. અને કુલ આકારની સંખ્યા, કુલ આકાર આપણે ગણી લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કુલ આકારો સાત છે અને જેમાં ચોરસ કેટલા છે? બે. તો અહીં આપણે ગુણોત્તર કોની કોની વચ્ચે લેવાનું છે? ચોરસની સંખ્યા અને કુલ આકારની સંખ્યા વચ્ચે આપણે ગુણોત્તર લેવાનો છે. તો બી નંબરનો આપણે દાખલા ગણીશું. ગુણોત્તર બરાબર ગુણોત્તર બરાબર ચોરસની સંખ્યા, ચોરસની સંખ્યા અને કોના વચ્ચે લેવાનું છે? કુલ આકારોની સંખ્યા. આપણને જે રકમમાં આપેલ છે એમાંથી આપણે લખ્યું છે. બરાબર, કુલ આકારની સંખ્યા. હવે આપણે જોયું છે, બરાબર, અહીંથી આપણે લખ્યું છે ચોરસની સંખ્યા અને છેદમાં કુલ આકારની સંખ્યા. તો ચોરસ કેટલા છે? બે છે, તો બે લખીશું. અને કુલ આકાર કેટલા છે? સાત છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત છે. બરાબર, તો સાત લખીશું. હવે એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખી લઈશું. તો ગુણોત્તર બરાબર શું લખાશે? બેના છેદમાં સાત એટલે કે બે જેમ સાત, બે જેમ સાત. તો આપણો અહીં બી નંબરનો આન્સર મળે છે. ત્યાર પછી આપણે c નંબરનો ગુણીશું ગણીશું. લંબચોરસની અંદર આવેલા વર્તુળની સંખ્યા અને કુલ આકારની સંખ્યા. તો વર્તુળની સંખ્યા અને કુલ આકારની સંખ્યા વચ્ચેનો આપણે ગુણોત્તર લેવાનો છે. તો ગુણોત્તર બરાબર વર્તુળની સંખ્યા ઉપર આવશે, વર્તુળની સંખ્યા, અને નીચે શું આવશે? કુલ આકારની સંખ્યા, બરાબર? છેદમાં કુલ આકારની સંખ્યા. હવે આપણે વર્તુળની સંખ્યા ગણી લઈશું. વર્તુળ કેટલા છે? એક અને બે, બરાબર? તો વર્તુળ બે છે અને કુલ આકાર કેટલા છે? સાત છે. તો શું લખાશે? બેના છેદમાં બેના છેદમાં સાત લખાશે. હવે એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખી લઈશું. તો ગુણોત્તર બરાબર બેના છેદમાં સાત એટલે કે બે જેમ સાત, બે જેમ સાત. તો આપણા પાસે અહીં એ, બી અને સીનો જવાબ મળી જાય છે અને તેની સાથે આપણો દાખલો નંબર ત્રણ જે છે એ પણ પૂર્ણ થાય છે, બરાબર? એકદમ સરળ છે, બરાબર? જે દાખલો જે છે એકદમ સરળ છે. જે ઉપર જે નામ આપેલું હોય એ તમારે પહેલાં લેવાનું અને જે પછી નામ આપેલું હોય એ છેદમાં લેવાનું. પછી એમાં આકૃતિ જે આપેલી છે તેમાં ત્રિકોણની સંખ્યા ગણવાની. ત્રિકોણ એક, બે, ત્રણ, વર્તુળ એટલે કે જે ગોળ આકારનો હોય એ એક અને બે, ચોરસ તો તમને ખબર જ છે, ચોરસ બે છે. અને કુલ આકાર પૂછેલું છે એટલે તમારે જે લંબચોરસની અંદર જે આકાર આપેલા છે આપણને એ સાત આકાર તમારે લખવાના છે. તો બરાબર આ પ્રમાણે આપણો એ, બી અને સીનો આન્સર મળે છે. એકદમ ઇઝી છે, બરાબર? એકદમ જ ઇઝી છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.